નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિથુન ચક્રવર્તીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મિથુન ચક્રવર્તીએ 100 કરોડ રૂપિયાનો માનહાનિનો કેસ દાખલ કર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેતા મિથુન ચક્રવર્તીએ તૃણમૂલ ત્યારે કોંગ્રેસના પ્રવક્તા કુણાલ ત્યારે ઘોષ સામે 100 કરોડ રૂપિયાનો ત્યારે માનહાનિનો કેસ દાખલ કર્યો છે. ત્યારે મિત્રો, એવો આરોપ છે કે દોષે ત્યારે મિથુનને ચીટફંડ કૌભાંડ સાથે જોડ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અને ભાજપમાં જોડવા પાછળ તેમના સ્વાર્થનો આરોપ લગાવ્યો હતો. મિથુને એવો પણ આરોપ લગાવ્યો હતો કે કુણાલ ઘોષે ત્યારે મિત્રો તેમના પુત્ર વિશે ત્યારે ખોટી અફવા ફેલાવી હતી. કુણાલ ત્યારે મિત્રો ઘોષને ત્યારે તેની બક્ષીસ નક્કી કરતા રોકવાની માગ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.